ખેડા જિલ્લામાં પોલીસમાં ફરજ બજાવતા પોલીસકર્મી પર દુષ્કર્મની ફરિયાદ. ખેડા જિલ્લામાં આવેલ નડિયાદ ખાતે મિશન રોડ પર રહેતી મહિલા દ્વારા નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ખેડા જિલ્લા પોલીસમાં ફરજ બજાવતા યશપાલસિંહ ઝાલા વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ કરવામાં આવી. મિશન રોડ પર રહેતી મહિલા અને ખેડા જિલ્લામાં ફરજ બજાવનાર યશપાલસિંહ ઝાલા સોશિયલ મીડિયાના માધ્યમથી એકબીજાના સંપર્કમાં આવ્યા હતા. ત્યારબાદ બંને વચ્ચે અનેકો વાર મુલાકાત પણ થયેલી હતી. તે દરમિયાન યશપાલસિંહ ઝાલાએ આ મહિલાને લગ્નની લાલચ પણ આપી હતી. પ્રાપ્ત માહિતી મુજબ, લગ્નની લાલચ આપીને યશપાલસિંહ ઝાલાએ મહિલા સાથે શરીર સંબંધ પણ બાંધ્યા હતા. સમગ્ર ઘટનામાં ફરિયાદી મહિલાના છૂટાછેડા થયેલ છે અને પોલીસકર્મી યશપાલસિંહ ઝાલા એક પરિણીત પુરુષ હોવાનું બહાર આવ્યું છે. નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Reporter Altaf Malek, Diu Mirror News, Kheda.
Nadiad ટાઉનના મિશન રોડ ખાતે રહેતા એક મહિલાને પોલીસમાં નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે. ફરિયાદ અનુસંધાને તે બહેનને ગત એપ્રિલ માસમાં નડિયાદના જ ખેડા જિલ્લામાં ફરજ બજાવતા એક પોલીસ કર્મચારી યશપાલસિંહ કિશોરસિંહ ઝાલા નાઓ સાથે ફેસબુક ઉપર જે ફ્રેન્ડ રિક્વેસ્ટ આવેલી એ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરેલી અને ત્યારબાદ આ જે મહિલા છે તે અને આ પોલીસ કર્મચારી બે અવારનવાર કન્સેન્ટથી મળતા હતા અને ત્યારબાદ તેઓના જે રિલેશન છે એ રિલેશન એ ફિઝિકલ રિલેશન સુધી પહોંચેલા. તેમાં મહિલા દ્વારા કહેવામાં આવેલું છે કે તેમને આ લગ્ન બાબતની એક પ્રલોભન આપવામાં આવેલું અને તે અનુસંધાને તેની સાથે રિલેશન રાખવામાં આવેલા. પોલીસે આ બાબતે નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર્ડ કરેલ છે. બીએનએસ કલમ 69 અને 351(3) મુજબનો ગુનો રજીસ્ટર્ડ કરી આરોપીને અટક કરવામાં આવી છે.
આરોપીની ફરિયાદી પરિણીત, અપરિણીત?
ફરિયાદી જે છે એ પોતે ડાયવોર્સી છે.
અને આરોપી છે?
આરોપી જે છે પરિણીત છે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.